Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 એનું જે ભાવિકનું અસાઇનમેન્ટ આવ્યું છે 2025 પ્રથમ પરીક્ષામાં, એનો વિભાગ સી જોઈશું. આનાથી પહેલાં વિભાગ સીનો એક વિડીયો છે જેમાં 1થી 10 પ્રશ્નો આપેલા છે, તે તમે જોઈ લેજો. અને જો હજી સુધી તમે આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો. Thank you. ચલો જોઈએ. ત્રિકોણ PQRમાં ખૂણો પી કાટખૂણો છે. જ્યારે બી આવું હોય, આપેલું હોય આકૃતિ, ત્યારે પહેલો ત્રિકોણ દોરી દેવાનો. પછી શું કીધું? પી કાટખૂણો છે તો નામ એવી રીતે આપવાનું PQR, અથવા તો તમે આમ બી આપી શકો PQR, ગમે તે, પણ ખૂણો પી કાટખૂણો રાખવાનો. હવે PQ કેટલું કીધું છે? 10 સેમી. અને આ PR કેટલું કીધું છે? 24 સેમી. તો આ શું થયો? કર્ણ થયો ને? આ જે લાઈન છે એ શું થઈ? કર્ણ. તો આપણે ખબર છે અહીં ખૂણો પી કાટખૂણો હોવાથી પાયથાગોરસ ભાઈ છે એના પ્રમેય મુજબ, પાયથાગોરસ પ્રમેય મુજબ શું આવશે? બે બાજુનો વર્ગ. બે બાજુ કઈ છે? PQ અને PR. બે બાજુનો વર્ગ બરાબર કર્ણ. કર્ણ કયો છે? QRનો વર્ગ. ચલો અહીંયા આપણે આપી દીધું છે, અહીંયા પેલું લખી દેવાનું જે આપેલું હોય. PQ બરાબર 10 સેમી અને PR બરાબર 24 સેમી. ચલો PQ કેટલું છે? 10, 10નો વર્ગ. PR કેટલો છે? 24નો વર્ગ. હવે શું કીધું? 10નો વર્ગ શું થાય? 100 થાય. અને 24નો વર્ગ 576. QRનો વર્ગ. ચલો 100 વત્તા એટલે 676 QRનો વર્ગ. આપણે QRનો વર્ગ નથી જોતું, શું જોઈએ છે? QR જોઈએ છે. તો આ બાજુ વર્ગ છે, આ બાજુ આવશે તો વર્ગમૂળમાં થઈ જશે, બરાબર QR. 676 કોનો વર્ગ થાય? એટલે એનું વર્ગમૂળ થાય તો 26નો વર્ગ 676 થાય. એટલે તમને QR બરાબર 26 સેમી મળ્યું. જો 24નો 576 થાય અને 26નો 676, 100 વધારે છે 24 અને 26 વચ્ચે. યાદ રાખવાના, યાદ રાખી લેવાના, વર્ગ તો આવડવા જોઈએ. ચલો ત્રિકોણના ત્રણ ખૂણા 1:2:1ના પ્રમાણમાં છે, તો આ ત્રિકોણના બધા ખૂણાઓ શોધો અને ત્રિકોણને બે ભિન્ન રીતે ઓળખો. ચલો તો પહેલાં ખૂણા શોધવા માટે એમનો સરવાળો કરી દઈએ. 1 વત્તા 2 વત્તા 1 કેટલા થયા? 4 થયા, થયા ને?
તો પહેલો ખૂણો, અને આપણે ખબર છે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? જ્યારે આવું આપેલું હોય ત્યારે આ કેટલું છે? એક. તો એક અહીંયા લખવાનું. પછી નીચે ટોટલ કેટલું છે? ચાર. અને ખૂણા કેટલા છે? 180 અંશ થાય ત્રિકોણના ત્રણેય ખૂણાનું માપ. એમાં એક માપ આપેલું છે. હવે જોવાનું, ચારના ઘડિયામાં 180, તો ચાર આપણે ભાગાકાર કરીએ, ચાર ચોક 16 અને ચાર 45 પંચા, તો 45 અંશ. તો ખૂણો પહેલો, ખૂણો એ નામ આપી, ખૂણો એ બરાબર 45 અંશ મળ્યો. એવી રીતે ખૂણો બી બરાબર શું છે? અહીંયા બીનું બે છે, તો બે, ટોટલ કેટલું આવ્યું છે? ચાર અને ગુણ્યા 180. તો અહીંયા ખબર છે આપણે કેટલા? 45. હવે જો અહીંયા 45 એકા 45 હતો, પણ અહીંયા 45ની જોડે શું છે? બે, એટલે 45 દુ 90 અંશ થયો. એટલે એક ખૂણો આવ્યો 45, બીજો ખૂણો આવ્યો 90 અને ખૂણો સી બરાબર એનું પ્રમાણ કેટલું છે? એક. એકના છેદમાં ટોટલ ચાર અને 180 અંશ, એટલે આવશે 45 અંશ. થયા ત્રણેય ખૂણા તમને મળી ગયા, એક 45, બીજો 45 અંશ અને ત્રીજો 90 અંશ. તો આ ખૂણા ઉપરથી તમે બે ભિન્ન રીત ઓળખો તો હા, એક તો કયો છે? કાટકોણ ત્રિકોણ કહેવાય. કેમ? 90 અંશનો ખૂણો છે એટલે આ ત્રિકોણ કાટકોણ ત્રિકોણ છે. કેવો હશે? કાટકોણ ત્રિકોણ હશે. જો તમે હવે સરવાળો કરશો, 45 વત્તા 45 90, 90 વત્તા 90 એટલે 180, એટલે આ તમારો દાખલો સાચો છે. તમે જાતે જવાબ ચેક કરી અને લખી શકો છો. ચલો હવે જોઈએ દાખલા નંબર 13. શું કીધું છે? આગળનો હતો ને દાખલા નંબર 10 જેવો જ છે, નિસરણીવાળો. 24 મીટર ઊંચી દિવાલ સાથે, આ 24 મીટર ઊંચી એક દિવાલ છે. જ્યારે બી આવો દાખલો હોય ત્યારે આકૃતિ દોરી દેવાની. 24 મીટર ઊંચી દિવાલ સાથે એક નિસરણી એવી રીતે ગોઠવેલી છે. હવે આ એક નિસરણી એટલે સીડી છે, એ રીતે ગોઠવેલી છે કે આ દિવાલથી કરી અને નિસરણીનો નીચેનો છેડો, એટલે આ શું થશે? નિસરણીનો નીચેનો છેડો કેટલો મીટર દૂર છે? 7 મીટર દૂર છે. દિવાલ આપણે કહી દીધી 24 મીટર, નિસરણી ગોઠવી દીધી આપણે. અને પછી કીધું છે દિવાલથી આ નિસરણીનો છેડો, આ નિસરણી છે અને અહીંયા દિવાલ છે, અહીંયા વચ્ચે જગ્યા હશે ને, તો એ બે છેડા વચ્ચેનું અંતર કેટલું છે? 7 મીટર. તો આપણે નિસરણીની ઊંચાઈ શોધવાની છે. તો હવે અહીંયા ખબર છે આપણે ખૂણો ક્યુ શું છે? કાટખૂણો છે, તો આપણે કર્ણ શોધવાનો છે. ચલો જોઈએ, ત્રિકોણ PQRમાં ખૂણો ક્યુ કાટખૂણો છે. તેથી આપણે કયા ભાઈને યાદ કરવાના? પાયથાગોરસ. પાયથાગોરસ પ્રમેય મુજબ બે બાજુનું માપ આપેલું છે, બે બાજુ એટલે પી ક્યુનો વર્ગ વત્તા ક્યુ આરનો વર્ગ વત્તા, સોરી, બરાબર પી આરનો વર્ગ. એટલે બે બાજુના વર્ગોનો સરવાળો. આ બાજુ થઈ પી ક્યુ અને ક્યુ આર, એના વર્ગો અને એનો સરવાળો બરાબર કેટલો થાય? ત્રીજી બાજુના વર્ગ બરાબર, એટલે કે કર્ણના વર્ગ બરાબર થાય. હવે જો અહીંયા પી ક્યુ આપણે કેટલું આપેલું છે? 24નો વર્ગ, ક્યુ આર 7નો વર્ગ બરાબર પી આરનો વર્ગ. ચલો, 24નો વર્ગ તમને કીધું હમણાં 576, 7નો વર્ગ 49, પી આરનો વર્ગ. તમે આ કરશો તો 625 આવશે બંનેનો સરવાળો. 9 6 15, વધી એક, 7 ને 1 8, 8 ને 4 12, વધી એક અને 8. તો 625 કોનો વર્ગ થાય? અથવા તો આ હવે આ વર્ગ છે એને આ બાજુ લાવીએ એટલે 625, તો વર્ગમૂળમાં થઈ જશે પીઆર. 625 કોનું વર્ગમૂળ થાય? તમારે વર્ગમૂળ ના ખબર હોય તો 625 કોનો વર્ગ થાય? તો આપણે ખબર છે 25નો. તો 625નું વર્ગમૂળ કેટલું આવશે? 25 આવશે. એટલે તમને નિસરણીની લંબાઈ કેટલી મળશે? સોરી, નિસરણીની ઊંચાઈ કેટલી મળશે? 25 સેન્ટીમીટર. તો અહીં લખવાનું, તેથી નિસરણીની ઊંચાઈ 25 સેન્ટીમીટર છે. ચલો, હવે જોઈએ, એક ત્રિકોણની બે બહિષ્કોણ અંતઃસમકોણના માપ 60 અને 80 અંશ છે. એક ત્રિકોણ દોરી દીધો એ બી સી અને એબીસીનો બહિષ્કોણ કયો છે? ખૂણો એ સી ડી એનો બહિષ્કોણ છે. યાદ છે ને બહિષ્કોણ? આનો માપ છે એ આ બેના સરવાળા બરાબર હોય તો બહિષ્કોણનું માપ શોધો. તો આપણે ખબર છે અહીંયા ખૂણો આ એ સી ડી બરાબર સામેના ખૂણા, ખૂણો એ વત્તા ખૂણો બી, બહિષ્કોણ હોવાથી. ચલો, ખૂણો એ સી ડી આપણે શોધવાનો છે, બરાબર. એનું માપ કેટલું છે? 60 અંશ, બીનું 80 અંશ અને એ સી ડી 8 ને 6 14 થાય, તો આવશે 140 અંશ. એટલે બહિષ્કોણનું માપ કેટલું મળ્યું તમારે? 140 અંશ મળ્યું. ચલો, હવે 15માં આવું જ છે. જો જેમ વાળો આવી ગયો ને દરેક ખૂણાનું માપ શોધવાનું ત્યારે ઇઝીમાં ઇઝી. ત્રિકોણના ત્રણેય ખૂણાનો ગુણોત્તર કેટલો આપેલો છે? 2:3:4. તો ત્રણેય ખૂણાના ગુણોત્તરનો સરવાળો કરી દઈએ. ગુણોત્તરનો સરવાળો કેટલો આવે? 2 વત્તા 3 વત્તા 4, 9 થાય. 3 2 5, 5 ને 4 9. ચલો, ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો આપણે ખબર છે કેટલો થાય? 180 અંશ. ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 અંશ થાય. થાય ને? ચલો, તો હવે જોઈએ પહેલો ખૂણો. પહેલો ખૂણો બરાબર શું કીધું તું તમને? પહેલું જે છે 2 એ ઉપર લખવાનું, છેદમાં જે સરવાળો આવે અને ગુણ્યા 80. તો 9 દુ 18 એટલે 20 આવશે, એટલે 20 દુ 40 અંશ. પહેલો ખૂણો 40 અંશ. ચલો, બીજો ખૂણો કેટલું આપેલું છે એનું પ્રમાણ માપ? 3ના છેદમાં ટોટલ કેટલા છે? 9 ગુણ્યા 180. તો 9 દુ 18 એટલે 20 અને 3 દુ 6 અને આ 1 0, એટલે બીજો ખૂણો કેટલો આવશે? 60 અંશ. ચલો, હવે જોઈએ ત્રીજો ખૂણો. ત્રીજા ખૂણાનું કેટલું છે? 4 છેદમાં ટોટલ 9 ગુણ્યા ત્રિકોણનું કેટલું હોય? 180 અંશ. ત્રણેય ખૂણાનું માપ 9 દુ 18 એટલે 20 અને 4 દુ 8, એટલે ત્રીજા ખૂણાનું માપ કેટલું આવશે? 80 અંશ આવશે. ત્રિકોણના ત્રણેય ખૂણા આપણે જોઈએ 40, 60 અને 80, તો થઈ ગયા 180 અંશ. એટલે આ તમારો જવાબ દાખલો સાચો છે. ચલો, હવે જોઈએ દાખલા નંબર 16. ચલો, હવે જોઈએ દાખલા નંબર 16. જોઈએ એક વોશિંગ મશીન 13,500માં વેચ્યું, 20% ખોટ ગઈ, તો જોઈએ વોશિંગ મશીન કેટલા રૂપિયામાં ખરીદ્યું હશે? તો જોઈએ વેચાણ કિંમત 13,500, ખોટ 20%, પક્કી, તો પક્કી આપણે ધારતા નથી, પક્કી આપણે શોધવાની છે. શું શોધવાનું છે? પક્કી શોધવાની છે. તો પક્કીનું સૂત્ર છે પક્કી બરાબર 100 છેદમાં 100 માઇનસ ખોટ ગુણ્યા વેકી. શું આવશે? વેકી. ચલો, તો જોઈએ 100 100, ખોટ કેટલી છે? 20 ગુણ્યા 13,500. 100માંથી 20 જાય તો 80 ગુણ્યા 13,500. ચલો, હવે 8 વડે ભાગીએ 13,050. 8 એકા 8 દુ 16, 8 એકા 8, 9 10 11 12 13, 8 પચાસ 40, 8 6 48.
ઓગણચૌદ 50, 51, 52, 53, 54, 55, 8 પચાસ, અઠ્ઠું અઠ્ઠું 64, 4 અને હજી આ બે જીરા છે ને, બે જીરા લગાવી દઈએ. 8 પંચા 40 અને હજી એક આ જીરો બચશે ઉપર, એટલે કેટલું આવ્યું? 16,850 એની પકી આવી. કેટલી આવી? 16,850 રૂપિયા. એટલે ખોટ ગઈ ને. એ લીધી કેટલામાં હતું? 16,850માં ને વેચ્યું કેટલામાં? 13,500માં. ચલો, હવે જોઈએ 17મું. જો મીના તેને વ્યાજે લીધેલ અમુક રકમનું વાર્ષિક 9 ટકાના દરે એક વર્ષનું વ્યાજ. ચલો, આપણે તો પેલું વ્યાજનું સૂત્ર ખબર હોવું જોઈએ. શું આવે? આઈ બરાબર PRT છેદમાં 100. ચલો, જો મીનાએ તેને વ્યાજે લીધેલ અમુક રકમ, તો આપણે મુદ્દલ આપી નથી, એટલે આપણે શોધવાની છે. વાર્ષિક ટકા આર, આર એટલે દર કેટલો આપે છે? 9%. ટી એટલે એક વર્ષ અને આઈ વ્યાજ કેટલું આપી દીધું છે? 45 રૂપિયા. હોય તો આપણે વ્યાજની રકમ શોધવાની છે. આઈ કેટલું છે? 45. પી આપણે શોધવાનું. આર 9%, ટી એક વર્ષ અને છેદમાં 100. ચલો, જે ગુણાકારમાં છે એ ભાગાકારમાં જશે, ભાગાકારમાં છે એ ગુણાકારમાં. 9 બરાબર પી, 9 પંચા 45, એટલે પી બરાબર 500 રૂપિયા થશે. કેટલું થશે? 500 રૂપિયા થશે. એટલે 500 રૂપિયાનું એ વ્યાજ, 500 રૂપિયાનું વ્યાજ લીધું હશે 9%, તો એના કેટલા વ્યાજ ભરવું પડ્યું એમને? 45 રૂપિયા ચૂકવવું પડ્યું. ચલો, હવે જોઈએ દાખલા નંબર 18. શું કીધું છે? અરુણે એક કાર 3,50,000માં ખરીદી. તો અહીંયા ખરીદ કિંમત ખકી રૂપિયા 3,50,000 ખરીદી એટલામાં. પછી શું કીધું? પછી તેને વર્ષ તેની કિંમત વધીને, પછીના વર્ષે તેની કિંમત વધીને કેટલી થઈ? 3,70,000. વધીને કિંમત 3,70,000. તો કારની કિંમતમાં થયેલ વધારાની ટકાવારી, તો નફો જ થાય. વધારો કેટલો થયો? કારની કિંમતમાં વધારો વધારો આપણે જોવું હોય તો 1000 માઇનસ 3000, સોરી 3,50,000, 0 0 0 0 અને 2, એટલે 20,000નો વધારો થયો. હવે આપણે શું શોધવાનું? ટકામાં. તો આપણે ખબર છે નફો ટકામાં શોધો, આપેલો નથી, એટલે પહેલાં તો જેટલો નફો થયો હોય એ છેદમાં આપણી કિંમત જે છે એને ગુણ્યા 100 કરવાનું. કેમ કે ટકામાં શોધવાનું, ટકામાં શોધવાનું હોય ત્યારે ગુણ્યા 100, જો આપેલા હોય તો ભાગ્યા 100, 1 1 1 1. હવે 35 ભાગ્યા 200 તો 7 પંચા 35 થાય અને 40 પંચા 200 થાય ને, 7 પંચા 35 અને 40 પંચા 200. હવે 40 ભાગ્યા 7 કરીશું તો આપણે કહ્યું 7 પંચા 35 અને 5 વધશે એટલે 5.5% જેટલો વધારો થયો. અથવા તો તમે 40 છેદમાં 7% જેટલો વધારો પણ લખી શકો. ચલો હવે જોઈએ દાખલા નંબર 19. શું કીધું છે? એક પરિવારની કુલ માસિક આવકના 75% ઘર ખર્ચમાં વપરાય છે. કેટલા ટકા? 75%. જો ઘર ખર્ચ રૂપિયા 30,000 છે તો કુલ કેટલી આવક હશે અને પરિવારની કુલ કેટલી બચત હોવી જોઈએ? આપણે અહીંયા ટકા આપી દીધા છે, આવકના ટકા, પછી ઘર ખર્ચ બરાબર 30,000. તો આપણે એની આવક શોધવાની છે, કુલ આવક કેટલી છે, અને પછી શોધવાની છે બચત. આટલું કીધું, પરિવારની બચત કેટલી હશે તે શોધો. જો પેલી આવક મળી જશે તો આપણે બચત મળી જશે. તો શું આવશે? 75 છેદમાં 100 ગુણ્યા એક્સ બરાબર 30,000 થાય ને? તો 30,000 ગુણ્યા 100 છેદમાં 75, 25 ચોક 100, 25 તેરી 75 થાય ને? 25 ચોક 100 અને 25 તેરી 75.
ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ થાય. ત્રણ એકા ત્રણ અને ત્રણ ડામ એટલે 10,000 ગુણ્યા ચાર એટલે કેટલું થાય? 40,000 રૂપિયા એની આવક થઈ. ચલો, 40,000 રૂપિયા આવક થઈ તો એની બચત કેટલી હશે? તો બચત બરાબર આવક માઇનસ ઘર ખર્ચ. આવક કેટલી છે? 40,000 રૂપિયા છે અને ઘર ખર્ચ કેટલો થાય છે? 30,000 રૂપિયા. તો બચત થશે 10,000 રૂપિયા બચત થશે. ચલો, હવે જોઈએ 20મો. ત્રણ ભાગીદારો વચ્ચે 4:5:11ના પ્રમાણમાં નફો વહેંચવાનું નક્કી થયું. ત્રણેય નફાની ટકાવારી જણાવો. પેલી તો શું શોધવાની છે? ટકાવારી. જો કુલ નફો 20,000 રૂપિયા થતો હોય તો દરેકને કેટલા રૂપિયા નફો મળે? તો પહેલાં તો આપણે જેમમાં ટકાવારીમાં શોધી દઈએ. કુલ નફો 4 વત્તા 5 વત્તા 11 કેટલું થયું? 11 ને 5 16 અને 20 થયું ને 20. ચલો, તો પહેલા ભાગીદારને નફો ટકાવારીમાં. ચલો, પહેલાંનું કેટલું છે? 4 અને આ 20 છે ને, ટોટલ 20. અને કેટલા રૂપિયા છે? 100 100 હોય ને, આપણે 100થી કરવાના હોય ને, ટકા શોધવા હોય તો 100 વડે ગુણવા પડે. 5 5 ચોક 20%. તો પહેલા ભાગીદારને 20% નફો થશે. ટકામાં આવી ગયો. હવે બીજા ભાગીદારને નફો ટકાવારીમાં શોધવાનો હોય. બીજા ભાગીદારનો કેટલો ભાગ? 5, ટોટલ 20 અને ટકાવારીમાં શોધો એટલે ગુણ્યા 100, 20 પંચા 100 એટલે પાયો પાયો 25%. બીજા ભાગીદારને કેટલો આવશે? 25% નફો. ચલો, ત્રીજા ભાગીદારને નફો ટકાવારીમાં.
11 છેદમાં 20 ગુણ્યા 100, 20 પંચા 100, એટલે કેટલું આવે? 11 પંચા 55% નફો ત્રીજા ભાગીદારને આવશે. ચલો, હવે ટકાવારીમાં શોધાઈ ગયો. જો કુલ નફો 20,000 રૂપિયા થતો તો દરેકને કેટલા રૂપિયાનો નફો થશે એ જોઈએ. ચલો, હવે ટકાવારી આવી ગયો અને નફો બી આપેલો છે, તો આપણે શોધી શકીએ. અહીંયા શોધીએ પહેલા ભાગીદારને નફો રૂપિયામાં. ચલો, કેટલા ટકા હતો? 20%. તો 20ના છેદમાં 100 અને કેટલા રૂપિયા છે બધાની વચ્ચે? 20,000. 1 2 1 2, 2 દુ 4, 1 2 ને 3, તો 4,000 રૂપિયા પહેલા ભાગીદારને નફો થશે. એવી રીતે બીજા ભાગીદારને નફા રૂપિયામાં. બીજા ભાગીદારનું ટકા કેટલું હતું? 25% અને ટોટલ 20,000 રૂપિયા નફો થાય છે. 25% જે આપણે આગળ શોધ્યા ને, 1 2, 25 દુ 50 થાય અને 1 અને 2, એટલે બીજા ભાગીદારને 5,000 રૂપિયા નફો થાય. હવે ત્રીજા ભાગીદારને કેટલું હતું? 55% ગુણ્યા 20,000. હવે આ બે શૂન્ય મૂકી દઈએ. 5 દુ 10, વધી 1, 5 દુ 10 ને 1 11, તો ત્રીજા ભાગીદારને 11,000 રૂપિયા નફો થાય. જો તમે 11 ને 5 16, 16 ને 4 20, એટલે આવી ગયો ને બધાને 20, બધાનો ટોટલ 20,000, એટલે આટલા રૂપિયા નફો થાય. પેલું ટકામાં શોધવાનું અને પછી ટકાથી કરી અને આપ્યું છે 20,000 રૂપિયા, તો એમાં શોધવાનું.